એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બનાસકાંઠા જિલ્લાના થરાદના સેદલા ગામના દબાણ હટાવવા હાઈકોર્ટના આદેશ બાદ પંચાયત દ્વારા ઠાગાઠૈયા. થરાદના સેદલામાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકી હતી. જો કે ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા દર વખતની જેમ ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવતા ગાયોને પંચાયતને હવાલે કરી પંચાયત ઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયત ઘરને આપી સંચાલકો રોષે ભરાઈ જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા. અને જેમાં થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેના બાદ આજ રોજ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેમાં સૌપ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી અને જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જોકે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે, તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગામના અરજદાર દ્વારા રજૂઆત કરતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેમાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
જય અંબે ગૌશાળા સેદલાની ગાયો અત્યારે વિખૂટી પડી છે. પંચાયત દ્વારા દબાણ લાવી ગાયોને ગાય વાડ ભાગી નાખી છે. ગાયો અત્યારે 140 ગાયોનો વહીવટ ગ્રામજનો કરી રહ્યા હતા, દાન દ્વારા એનું ચલણ કરી હતા. અત્યારે નોટિસ જેસીબી દ્વારા લાવી વાડ ભાગી નાખી છે. ગ્રામજનો સર્વ ગાયો મૂકી પંચાયતને સુપ્રત કરી ગ્રામજનો સૌ સૌને ઘરે જઈ રહ્યા છે. ગાયોની જવાબદારી સંપૂર્ણ એમની રહેશે. 140 ગાયો છે અત્યારે જય અંબે ગૌશાળા સેદલા. બોલો અંબે માત કી જય.